તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગજો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો and good morning and Har Har Mahadev. અને શું કે અમારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? વિડીયો જોવાની મજા આવે છે ને? ના આવતી હોય ને તો જરીક કોમેન્ટ કરી દેજો કે ભાઈ, તમારી આ ભૂલ છે. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ કાલ પહોંચ્યો વારાણસી, બોલે તો શ્રી કાશી વિશ્વનાથ, જે 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ છે. અને આ જ્યોતિર્લિંગના દર્શન કરીને સીધું જવાનું છે મિત્રો અહીંથી આપણે કેદારનાથ. અને કેદારનાથ અહીંથી થાય છે 800 કિલોમીટર. અને કાલે આપણી ગાડી ખરાબ થઈ ગઈ હતી, તો મિત્રો અહીંયા રહી ગઈ હતી મારુતિ સુઝુકીના શોરૂમે ફૂલ સર્વિસમાં. અને મસ્ત મજાની ફૂલ સર્વિસ થઈ ગઈ અને હવે જશું આપણે ગાડી લેવા. અને ગાડી લઈને પછી ક્યાં જશું મેડમ આપણે?
મહાદેવના દર્શન કરવા.
<laughs> હું જેમ બોલતો તેમ વધારે સ્પીડમાં ના બોલે ને તારાથી. અને જવું હે મહાદેવના દર્શન કરવા. અને ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાનો બધો સામાન ભર્યો ને મેન મિત્રો, સામાન ભરવામાં એટલી વાર લાગે કે એની વાત જવા દ્યો. મિત્રો, મસ્ત મજાની 4 નંબરના ગેટેથી એન્ટ્રી લઈ લીધી છે અને નીકળી ગયા અહીં દર્શન કરવા. અને એવો મધાઈન તડકો છે, એની વાત જવા દ્યો નહીં, લાલ પીરા થઈ જવાના અહીં મિત્રો. એ મિત્રો, આપણે 4 નંબરના ગેટેથી અંદર મંદિરના પ્રવેશ દ્વારે પહોંચી ગયા છે ને મિત્રો, આ છે શિવલિંગ. લગભગ અંદર મોબાઈલ અલાવ છે ને, એટલે તમને અહીંથી જ દર્શન કરાવી દઉં, ઠીક છે? ફાઇનલી મિત્રો, મસ્ત મજાના શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરી લીધા છે. અને મિત્રો, આજે માહોલ એટલો ગરમ છે કે એની વાત જવા દે. આમ જો ગરમી એટલે અનહદ. અને આ ગેટેથી મિત્રો મંદિર છે ને ક્યારેક ક્યારેક દેખાય, બાકી અત્યારે બંધ છે, નકર દેખાડે. શું કેવું? અને હવે જાશું આપણે જ્યાં ગાડી પાર્કિંગ કરી છે ત્યાં. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના મહાદેવના દર્શન કર્યા. ત્યાં તમને પણ દર્શન કરાવત, પણ મિત્રો ત્યાં મોબાઈલ અલાવ નથી આપણા સોમનાથની જેમ. અને ઘાટ પણ ચક્કર મારી, પણ ઘાટ ઉપર મિત્રો અત્યારે એટલું પાણી છે કે એની વાત જવા દો, કેમ કે અત્યારે વરસાદ આ સાઈડ બહુ જ પડ્યો છે કેદારનાથને.
2 દિવસ માટે મંદિર પણ બંધ હતું. અને મિત્રો, પછી ખાધો અમે બનારસ વાળું ફેમસ પાન. કઈ કે પાન બનારસ વાલા. આગળ નથી આવડતું, તમને આવડતું હોય તો કમેન્ટ કરો.
હમણાં મિત્રો મસ્ત મજાનું બનારસી પાન ખાધું, પણ તમારા ભાઈનો મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો ને, એટલે ક્લિપ ના લઈ શકો. અને ગાડી લઈને ટ્રાફિકમાં નીકળી ગયા અહીં હવે કેદારનાથ સાઈડ. મિત્રો, હમણાં તમારા ભાભી હમણાં કંઈક એવી વાત કીધી ને તો દાંત આવે.
મજા નહીં આવે, કહી દો હવે. હદ થાય છે. હું બોલ કોલો બની તો મજા નહીં આવે.
કઈ મજા આવે? મને કંઈક એવી વાત કીધી ને મિત્રો.
યાર, નહીં યાર. તમે ભગવાનના ધામમાં હો.
પણ મિત્રો, એવું કઈ નથી બોલી, ખાલી ખોટું ખોટું બોલે મિત્રો.
વાણીને વિરામ આપો.
એવું મસ્ત મજાની મને જે બોલી છે મિત્રો, સિરિયસલી સારું. આમ મિત્રો, આમ હું કહું, નાના છોકરાઓને બી
ચલ ચલ ચલ.
નાના છોકરાઓને મિત્રો એવું મન. હાલો, હવે નહીં બોલવા દે. ક્યારેક મિત્રો આપણે ગાડી નીચે ઉતરશે ને ત્યારે હું તમને સાનો મનો કહી દઈ.
ના.
હા તો સોરી બોલ.
સોરી.
ભૂલ થઈ ગઈ બોલો.
કેવાની
હા તો બોલ દો. હાલો મિત્રો, હાલો મિત્રો, કે ભૂલ થઈ ગઈ.
સોરી, ભૂલ થઈ ગઈ.
હવે હું કોઈ દી ક્યારેય નહીં બોલું કઈ એવું કે હવે હું તમારા હાલો કઈ વાત મિત્રો, કઈ વાંધો નહીં.
પણ તો હું કેમ
હવે કહી દે, હું તમારા સામું કોઈ દી નહીં બાધું.
નહીં.
હાલો મિત્રો, તો હવે એને હું તમને વાત કહી તો કહી દે, કહી દે.
તમને મારા અમે કીધું ને તો ઓલા બધાને મારા અમે જો સાંભળ્યું.
હા, ના ના, ઈ કઈ અમારે નથી. હાલ તું બોલ, હાલ.
ના.
મિત્રો સાંભળો, સાંભળો, હું તમને હાલો કહી દઉં. હા તો જલ્દી હાલો, જલ્દી. હવે એટલે પકતી નો થાય મિત્ર, આમ જો.
બાપાને કહી દે.
બાપા મારા ને મિત્રો પાવર ઈ કરીને રખડે.
ફોન કરીને પપ્પાને.
ચલો કન્ટિન્યુ. થોડીક વાર પાછું હું તમને હેન ગમીને ગાડી હેઠળ ઉતરીને કહી દઉં મિત્રો. સોરી બોલતો.
સોરી.
ભૂલ થઈ ગઈ કે?
ભૂલ થઈ ગઈ.
ચલો માની લીધું. હાલ આઈલું, હવે એટલું આઈલું. મિત્રો, હમણાં તમારા ભાઈએ પેટ્રોલ પંપે ગાડી ફ્રેશ થવા માટે ઊભી રાખી તો એક ભાઈ આવ્યો, એ કે જીજે કहाँ का પાર્સિંગ હે? તો મેં કીધું ગુજરાતનું હે. એ કે ગુજરાત? મેં કીધું મોદીજીને ઓળખો? અરે મોદી जी को तो जानते हैं ना, यहाँ उसका छोटा भाई रहता है यूपी में. એ કે. મેં કીધું કોણ? એ કે યોગીજી. પછી ઓળખી ગયો કા ભાઈ ગુજરાતથી. ચલો કન્ટિન્યુ. વાગી રહ્યા છે મિત્રો 9 અને હવે સમય આવી ગયો છે મિત્રો જમવાનો, કેમ કે તમારા ભાભી એ બહુ જ ની ભૂખી થઈ છે. અને મસ્ત મજાની ગાડી પાર્કિંગ કરી દીધી છે અને તમને ખબર જ છે શ્રાવણ મહિનો ચાલુ છે, ભૂખ કેવી લાગે. ફાઇનલી મિત્રો મસ્ત મજાનું કંઈક જમવાનું આવી ગયું છે અને આ મિક્સ વેજ છે, આ પનીરનું શાક છે ને આ કંઈક એક્સ વેજ જે હોય આ હું એ ખબર નથી. ફાઇનલી મિત્રો મસ્ત મજાનું જમી લીધું ને ફરીથી તમારો ભાઈ કાપવા માંડ્યો છે કિલોમીટર. નજીક કેટલું કિલોમીટર છે મેડમ?
450.
450 કિલોમીટર છે મિત્રો અહીંથી હરિદ્વાર. આપણે પહેલાં હરિદ્વાર જવું જોશે ને ત્યાંથી પછી મિત્રો આપણે રજિસ્ટ્રેશન આતે કરાવવું પડશે ને એ કરાવીને પછી આપણે કેદારનાથ જઈ શકશું. તો ચલો કન્ટિન્યુ. મિત્રો રાતના વાગી રહ્યા છે 2 અને મસ્ત મજાની એક કંઈક હોટલ ગોતી છે મિત્રો. અને અહીંયા મિત્રો રૂમ બૂમ ને એવું અવેલેબલ છે, પણ અંદર પૂછવા ગયો, આ બોર્ડમાં જ ખાલી લખેલું છે, અંદર પૂછવા ગયો તો ના પાડી દીધી કે અવેલેબલ નથી. એટલે મસ્ત મજાની ગાડી પાર્કિંગ કરી દીધી છે. અને હવે મિત્રો ઘડીક વાર હુઈ જવું હોય, કેમ કે તમારા ભાઈને થોડીક ટેટી પાકી ગઈ છે. ઠીક છે. શું કે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? ફાઇનલી મિત્રો સવાર થઈ ગયું છે અને થોડાક મિત્રો વધારે વાગી ગયા છે, 8:30 વાગી ગયા છે મિત્રો. અને મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે મિત્રો. હાઈવે ઉપર જ તમારો ભાઈ મસ્ત મજાની એક હોટલ હતી, રાતે સૂઈ ગયો હતો.
ફાઇનલી મિત્રો, આપણે નીકળી તો ગયા છે, પણ આજે દિવસની શરૂઆત મસ્ત મજાના પાણી ભરાયેલા રસ્તાઓથી થઈ છે. જો તમે જસ્ટ, દાદા ખસી જાઓ જરાક, તો પાણીમાં રોડ નથી દેખાતો.
જો ગાડી ઉઠતી જાય. મિત્રો, આવું જ થઈ આજ સવારમાં દી કેવો ઉઈ ગયો ખબર નથી પડતો. હમણો રસ્તો લઈને હું જાતો હતો ને વળી હમણો નીકળ્યો. અને જોઈ લઈએ આમનું ટ્રાફિક ને ભાઈ સાહેબ, કોક મોરે મોરો આવી જાય, મને તો ઈ બી કે મિત્રો. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ પહોંચી ગયો છે હરિદ્વાર ને સીધો આવી ગયો. મિત્રો, આપણે નેક્સ્ટ ટાઈમ હરિદ્વાર ધમુભાઈ આપણે આવ્યા હતા અને ત્યારે જે આશ્રમમાં રોકાણ હતા, કેશવ આશ્રમ. મિત્રો, તમારો ભાઈ હરિદ્વાર આવીને હોટલમાં પણ રહી શકાય, ઘણી બધી એવી હોટલ છે, પણ જે આશ્રમમાં શાંતિ છે એ ક્યાંય નથી હે.
બહુ મસ્ત આશ્રમ.
આશ્રમ મિત્રો નેક્સ્ટ લેવલ, અહીંથી શાંતિ છે વાત જજે ને. પાછળથી જ મિત્રો એને આપણે ગંગામાં હે. હમણાં મસ્ત સ્નાન કરવા જશું, સામાન બામાન થોડોક ટ્રાન્સફર કરી લઈએ પછી એ છોડી છોડી ભાઈ બેન છોડી, ઇધર ચલા મેં ઉધર ચલા. મિત્રો, જૂના દી યાદ આવે અને થોડીક ધમુભાઈની યાદ આવે. ધમુભાઈ અમને આશ્રમમાં લીવ હતા અને અહીંથી મસ્ત હવે જાશું આપણે સ્નાન કરવા. અને કંઈક અલગ જ મિત્રો, અહીંયા ઓમ ઘાટે અહીંયા જ છે, આપણે ન્યાય સ્નાન કરવા જવાના છે. અને મિત્રો, ભાઈ સાહેબ, નદી જાય છે અત્યારે ગંગામાં. આમ તો જો ભાઈ સાહેબ, બહુ જોરદાર. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા અહીં આપણે ઓમ ઘાટે ને ભાઈ સાહેબજી પાણી જાય છે નેક્સ્ટ લેવલ. મિત્રો, તમે જોઈ શકો ભાઈ, પાણી જાય છે. આમાં હિંમત નથી થતી નાવાની, પણ આપણે અહીંયા સુધી જ નાવું. એ ભાઈ બેન, આપણે ઓલી સાઈડ ઓલી ખેર આવ્યા ત્યાં અહીંયા સુધી પાણી હતું મિત્રો, પાણી બહુ ઓછું થઈ ગયું છે.
બહુ પાણી હતું.
અને આ હે મિત્રો ઓમ ઘાટ, અહીંયા આપણે નાવા આવ્યા હતા ઓલી ખેરે. આજ ખરે મસ્ત સ્નાન કરશું.
અહીંયા નાવા આવે ઓમ ઘાટે.
કોણ આવે?
ખજૂરભાઈ.
ખજૂરભાઈ નાવા આવીને વિડીયો જોઈ લીધું લાગે આની. મિત્રો, સ્નાન કરવા તો આવી ગયા અહીં ગંગા નદીમાં, પણ એટલું પાણી ઠંડુ હે મિત્રો કે એની વાત જવા દો. જય માં ગંગે. અને મિત્રો, અહીંયા હે ને, નકર અહીંયા સુધી પાણી હતું, અહીંયા સુધી છે, એટલે આપણે અહીંયા હે ને આ સાઈડ નાવું જોઈએ. હા, એટલું ટાઢું એમ એની વાત જાતો મિત્રો. મિત્રો, મસ્ત મજાનું સ્નાન કરી લીધું છે અને આ તમારા ભાભી એને નીકળવાનું નથી ને સમજતી. હાલે ઉય. હાલ હાલ ને ભાઈ, હવે ક્યારનો મિત્રો કહું હું બહાર જ નથી નીકળ, નીકળ. એવું ટાટું પાણી છે ને મિત્રો, ને એક તો આવો તડીકો હોય, નાવાની મજા જ એવા રાખે એટલે નથી આવતી. ફાઇનલી મિત્રો, પાછા આવી ગયા અહીં આશ્રમે. અને મિત્રો, હું જ્યારે નેક્સ્ટ ટાઈમ આવ્યો ને ત્યારે પણ મારો મિત્ર મળ્યો હતો, ત્યારે પણ હતો આ. અને મિત્રો, એક એના આશ્રમમાં વાંદરો પણ હે. અમે આવ્યા હતા ને ત્યારે નતો, પણ આજે જો આવી રહ્યો, આ બેઠો.
ઈ કે હું હામું આવું વિડીયો બનાવો ને તારે. મેં કીધું હા, કે ખાતો લાગે બેઠો બેઠો જોઈ લે. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના કપડાં બપડા બદલાવીને થઈ ગયો હું રેડી. અને હવે આપણે કલાક બે કલાક પછી જાશું આપણે ગંગા આરતી કરવા. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર ન હો તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. મળો તમને ફરીથી એક નવા વિડીયોમાં. બધાને જય શ્રી રામ, બાય બાય.